દારૂ પીધો, ચેતોની જોગણી દારૂ પીધો.
એ દારૂના નશામાં બોલવા મોડી, દારૂના નશામાં ગેમર ભાઈ બોલવા મોડી.
ઓ માયા ઓ દેવી આવો, મારી જે તોડ લેબડાની, એ મારી હોથોળના દેવની દેવી, મારી ગમન ભુવાજીની, એ મારી ગંગાબાની દેવી આવો.
એ જરા એ દેવી, રોતું રોતું કોઈ આવતું હોય, મારી ગંગાની દીપો હતા ના મોકલું તો. એ જરા
બધા નીચે બેસી જાઓ.
લેબડાની જોગણીના રાતે બાળો, કાળી રાતે હોશંગ હવા વેતની નાગણી થઈ હું ગમન રાય ભણલી દીપો હાથે ના વળું તો.
બધા નીચે બેસી જાઓ ભાઈ.
આવજે આવજે મારા હાચા હતે હા, મારા લાભેલા, મારા સુરના તાણના વેરા ગાઓમાં તું એ ઉજળી લોમડામાં નોખી ઓળખાણ રાખી દેના. મારા ભુવાના સુરે સુરે માં હાથમાં પાતાળમાં ઊંઝી દેલું. એ હું ગમન રાયભણની દીપો હવા હો ભૂંગોરો, હવા હો ઢેકલો વગાડી પાતાળમાંથી દેરું જાગૃત ના કરું તો.
નિત શણગાર્યો તારો માંડળો રે દીપો આવો રે. ભમરિયા ભાઈ રે મારતી રે આવો. ખમા. બધા નીચે બેસી જાઓ ભાઈ, બધા નીચે બેસી જાઓ ભાઈ.
નીચે બેસો ભાઈ બધા, નીચે બેસજો તો બધા.
બેહો ભાઈ, અમારી વાત હોભળો 5 મિનિટ.
ભાઈ નીચે બેસો બધા.
વચ્ચે જગ્યા રાખો એટલે પેલો પગે લાગે છે જતા.
લે ભાઈ, હવની જતા એટલે મારે તારી ઓળખાણ હોય.
ભાઈ bhuvajiનો અવાજ વધારજો.
હો મસ્જિદ 200 મંદિર ફરી એનું હોય આયા એટલે ધાયણોદની માતા બંધ થઈ જા. લો ભાઈ કપૂર ભુવા, હું જેતુરના ખટોણાની માતા છું.
બાપુ.
વિજય નોગો, રાજુ ખટોણા, ગ્યામરભાઈ, હોંથોના દેવો ભોગરો, ગમે ગોમોના મહેમાનો, બિલોદરાના દેહ્યો, બળદેવભાઈ, ગમે ગોમોના ગવૈયો, ભગવાન હવની લાજ રાખશે
મામા. મામા.
એવું મારા દીપોના ભગવાન કહે છે. બરોબર મારી વેળા હોય, મારી પળ હોય, મારો સમો હોય. લો ગફુલભાઈ, સઠેળાના દેહ્યું જગત નમી હશે. લો ભાઈ, એરિયો દેરું હોય, આ દરબાર ઉપર વિફર થયું હોય, સસ્પેન્ડ થવામાં 48 કલાક બાકી હોય, એવી વેળા એને ઊભી હોય, એવું મારા દીપોના ભગવાન કહેતા હોય. એ દેરું અમને વાયેલું વાવેતર હોય અનુ ખટાણાની માતા વેળાએ બોલતી હશે, એરિયા જ માતા હોય તો. લે ભાઈ, ગમે ગોમોના દેહી, ચૌધરીઓ, પટેલો, ઠાકોરો, દરબારો, ભરવાડો, મેવટના ચૌધરી, ગમે ગોમોના મહેમાનો, બરોબર મારી વેળા થા જેડાર કલાક ચડી નથ ના બટન નો ખુદ મારી ખટોણાની માતાનું વેણ છે. સભાવાળું,
મામા.
ગોમે ગોમોના દેહ્યું, ગોમે ગોમોના મહેમાનો, કે સભાવાળો ખમાત
બાપુ.
હું લેબર ઉંટેળ રેનાર માતા એ ડેરના દેહ્યું કે ગેમર ભાઈ 72 કલાક વાયર વાય હોય મારા મોણ હોય નિંદર હમ કરીને મારો જગન ઉજવ્યો હશે તો પાવળિયા હારા હુતે આયા નહીં. એ મારો ટેમ ચૂક્યા છો, દેરું વિફર જયું છે પાવળિયા વગા. પણ બોયડીનો બાવટો આ બાજુ બોયડી છે, હોમા લેબડાનો સોયાન, આ બાજુ કંધેરનો જાળો છે. મેમાનો જમીન તો જોઈ નહીં, બાવળો ન દેહી. એ 40 જણો મારી નો છે, 41 નંબર વાનો છે વગા. લે બરોબર પીવું પછી આય એ દેરું હોય તે કી સાઈડ કે બંધ થઈ જાય. જો ભાઈ હંથો ના દેવું રાવળ મજા, મારા નવ નાડીના ગોમમાં મારા શ્યામાળ મજા, એવું મારા ઝોપડીના ભગવાન કહે છે ગફુલભાઈ, મારા દીપોના પ્રભુ કહે છે ભાઈ ગફુલ ઋણી દરબાર મજા, પટેલ મજા, ભાવનગરના મહેમાનો મજા. લ્યો છે ભવાળો ગોમે ગોમોના દેહીઓ, ગોમે ગોમોના મહેમાનો પરોળિયું થતાંય કદાચ મારા નેવા નમ્યા છો. જાવું છે, જાવું છે, જાવું છે, જાવું છે.
ઘડી બે ઘડી આયા છો, એનું હવાઈ ઉપરમાં નાલું મારી જેતોની માતાનું વેણ છે. જેડા સભાવાળું ગોમે ગોપોના મહેમાનો, હું લે બુંટેડાની માતા છું. હજુ આવીને બેહી રહ્યા છો. તારા 12 વાગે ચો જવાનું છે, મને ખટણાની માતાને કદાચ ખબર હશે. એવું તારા પુણેના ગોગોની માતાના ભગવાન કહેતા હશે, હું હંથોના અબારની માતા બોલતી હશું. જાઓ કે અમરભાઈ, જે હપાળું કર્યું એ 11મો દાડો થાય અને સુખની ઘડી નાળું મારી ખટોણાની માતાનું વેણ છે. ગેમર હાલ પળવના બનતું નહીં, વેળાવના થતું નહીં, ક્ષમાવાના થતું નહીં, પણ કોઈ જોવા આવ્યું છે, કોઈ હોભળવા આવ્યું છે, કોઈ બેહવા આવ્યું છે. જેવા મતા વિચારથી આવ્યા છો, જેવો ભાવ હશે એનું પ્રમાણ મારા ભગવાન રાખશે. પણ જે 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 બોલવું એ ઘડી બે ઘડી મારો ભગવાન હું કહેતા હરિવેગડા. જો તમે મારા શરતમાં રહો, મારી વાતમાં રહો, મારા દૂરમાં રહો, મારી લીટીમાં રહો, મારી આમો હા હશે, મારી નામો ના હશે, અને મારા માટે જગત છોડવાની જે હિંમત હશે તો તમારા મારા હરખાઈ આવશે. હું એની માતા છું. સભાવાળું એવું મારા દીપોના ભગવાન કહેશો, ગંગાની માતા કહું છું. ખાધું ખૂટશે નહીં, વાપર્યું નેટશે નહીં. હજારો મણ કાળાવા કાળ કમાઈતો થાય, પોણીના મેઘાની વરસાદની જેમ વરહ, પણ મારા નાથના ભગવાન ઝોલો નહીં આ એવું મારા દીપોના પ્રભુ કે છે. સભાવાળું ગમનભાઈ આયા છો, 40 એકરની પૂછ પાડવાની છે, પણ મોંદગીનો ખાટલો મેલીને આયા છો. અમે હોદના ચૂપચાપ હંતન બેહી રહ્યા છો. બહુ ટાઈમે 2 મહિને 3 મહિને તમારો મારો ભેટો થયો છે. મોદગીનો ખાટલો મેલીને આવ્યા છો, ચડતો બાટલો મેલીને આવ્યા છો. અને હું મેઘાની માતા બોલતી છું, મારા ઝોપડીના ભગવાન કહેતા હશે તો જાઓ લાસડીના દેહી પળ થાય, વેળા થાય. ગુજરાના માર્ગે મેં યધોની આલી છે, ભગવાને લસી હશે, હું યધોની આલી હશે. ઘેર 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 મહારાજ દેરું ફરી વળી પણ 8 દાડે, 10 દાડે, 15 દાડે, મહિને જેવી મારી માતાની, જેવી તમારી કુળની માતાની તારો ચોપડો વાંય બેઠા ઉકેલ્યો છે, નેહડાએ આ પાડી છે. તો જવું ચાલી ચાલી ઘરના ચાલી શેર ખબર નાખો, મારી જેતોની માતાનું વેણ છે. ગમે ગમો ના દેહ્યું તમે મારા છો.
ઓ દેવી ધનસ તારા અવતાર. જડાળ સાહેબ મળીને ઓળતો ના મળીને ઓળતો ગેમર ભાઈ સમય જતો રેલો વિજય ભુવા અમરત ભાઈ આવ નહીં બળદેવ તરકટા સમય ન આવું દેરું હાજર ને ઓમ હોય તો ગફૂલ ભુવા સમય ન શિલ બોધી રાખ. અરે રે અમરાજાન જમણું ગોડું ઝાલનારી મારી ખટોણા દેવની જાગતી ઓ જોગણી આવો. ઓ જેનો બાપ મરદ હોય કે મહારાજ એની પરજા મરદ પાક. રાયભણ લખમણની પેઢીના મેલા લેખ લખવા ઉતરી હતી. જગતના નજરોણું દુનિયાના દાખલાના ઇતિહાસના હાથા તોલના મોલ કરાયા. ઓ મારી હોંથોળના દેવન મળનારી દેવી.
હે ભાઈ ગવૈયો મજા સભાવાળું જે મારા મઠમાં વાત માંડવી છે. ગફુરભાઈ ગાવું હશે, કથવું હશે, કહેવું હશે, પણ જે પિયાલો પીને બોલું એ ઓકળા પાડી જો સઠિયાળના દેહી સભાવાળું ભાઈ લુગડા લાય હતી, તમે બરબાદ થઈ જતા રોડ પર આવેલા ફેર પાસે હું લાવીશું. તે રબાર્યું જે પિયાલો પીને બોલું સઠિયાળાના દેહી નવી દર્દના નખુદ મારી ખટોણાની માતાનું છે. સભાવાળું જો હું આલ્યું છે આલેલું ગણાવતી નહીં, પણ તારા લેબુદના ભગવાન રાજી હશે, મારા દીપોના પ્રભુ રાજી હશે. જે જે મારા રોમે લસ્યું છે ને ભગવાન પાર પાડતો હશે. તો ભાઈ જો શ્રાવણ ભાદરવો દેરું મનાઈને ઘેર લાય એટલે વખો મટી જાય એવું મારા દીપોના ભગવાન કહે છે. પણ ભાઈ સભાવાળું હું આના બાપની માતા નહીં, આ ધૂણ એના બાપની માતા નહીં. વિજયભાઈ, ગોમે ગોમોના મોટિયાળું, પણ મારા થાહો મારા રહો, કોઈ દાડો જીવનમાં પાહુ મેલે નહીં, દગો આલે નહીં અને દગો થવા નહીં દઉં, મારા દેવના પ્રભુ કહે છે. પણ જો હવની કુળની માતા હવની લાજ રાખશે એવું મારા દેવના ભગવાન કહેશે. હું હંથોના દેવની માતા ગુસું. પણ ગફુલભાઈ સભાવાળું, મારા વિહતના, મારા મેરડીના, મારા ગોગા શિકોતરના, મારા લાખણીજીના, મારા ચેહરભાઈના, મારા પીરના ભગવાન, મારા જોગણીના પ્રભુ કહેતા હશે તો રબાર્યું રતિ ભારે ટોપું કોઈને કર્યું છે એનું હવાયું પરમોણ આલે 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 આલે. પણ ગફુલભાઈ, મારા કરતા 10 ગણો હરખ મારા સેવકનો છે, મારા મેમનોનો છે, મારા દીપોના મોણહોનો છે. પણ જેને પાયલી વાની આલી હશે એનું હોગણો બદલો ડાળું મારી જેતોની માતાનું વેણ છે. ભાઈજી, રોમ હવની લાજ રાખશે, પળ આવશે, વેળા આવશે, જે જે બોલી હશું એ પૂરું કરી આલે. અને જેટલા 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 મને દેવના મારા વિહતના ભગવાન કહેતા હશે, મારા વિહતના, મારા મેરડીના બરોબર કદાચ ધૂણીને આવીશું, કહીને આવીશું, અજાણતી વાત કરીને આવીશું. અને ગોમે ગોમોના દેહ્યો કવિરાજ પ્રભુ હમની લાજ રાખશે. જેને મારા રહોડ હોર રાશિ છે ને મજા, જે જે વિહતના પહેલી કહીને આવીશું. હું કહેતા હરી વેગળા, પણ જો મેળીના બાથ ભરી મારા વિહતના ભગવાને હું કહે છે ગોમે ગોમોના દેહ્યું ત્રીજી પેઢીમાં જેવી વાળી હતી એની એ વાળી નાખેલા તારણ મારા વચ્ચે ભગવાન છે. તો રબારીઓ હવની ચેથા. વિજયભાઈ મજા, સંજય, ગોમે ગોમોના મહેમાનો, તારો વિજયનો અવસર હોનાનો ભગવાન આબરૂ રાખશે, લાજ રાખશે એવું મારા દીપોના ભગવાન કહે છે, એવું મારા લેબોદના પ્રભુ કહે છે, મારા ચેહરબેન, મારા મેરડીના ભગવાન કહે છે. લ્યો ગવૈયો, ધોણ ગાયા હશે, ગોણો ગાયો હશે, બેઠા છો એ ઘેર જઈ, પણ આ ગાયાનું ગરપણ રાશિ એમાં સભાવાળું ગોળ ભળ એમ ભેળવી અને આબરૂ ના રાખું મારા ખટોણાની માતાનું મેળ છે. ઢોલી મજા સભાવાળું ગોમે ગોમોના દેહ્યું પરદેશથી આવ્યા છો એમને મજા.
આ ભારતની ભૂમિમાં જેટલો જેટલો રાજ્યથી હજારો ગૌથી મારા દીપોના અવસરમાં માલવા આવ્યા છો, મને પૂછવા આવ્યા છો, 2500 કિલોમીટર કાપી અને ઊભી બજારે રહી મારી પુણે ભરતા હશો તો મારા દીપોના ભગવાન એવું કહેશે, તમારા દીકરોનું હોવનનું આયુષ ના લખું મારી જ્યાતોની માતાનું વેણ છે. ડેરના દેહી પ્રભુ હવની લાજ રાખશે એવું ખટણાની માતા કુશું જેરો લો પિયાલો પીને બોલું એ વોકડા પૂરા કરી લે. ભાઈ, હાલ ભોનમાં બોલું છું, પછી બે ભોનમાં બોલ્યું લખી ના લઉં મારી ખટોણાની માતાનું વેણ છે. રબારી હવની જ્યાં.
બોલો દીપો.